જે લોકોના લેગ મતલબ બહુ જાડા છે, પગમાં વધારે ચરબી છે, સાથળની ચરબી વધારે છે, એ તમામ વ્યક્તિઓ માટે આ વિડીયોની અંદર બે થી ત્રણ એવી કસરતો બતાવીશ કે જેનાથી તમે આરામથી સૂતા સૂતા, તમે તમારા બેડ ઉપર સૂતા સૂતા પણ આ એક્સરસાઇઝ કરી શકો અને એ રીતના તમે તમારા પગને આરામથી પાતળા કરી શકો છો. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સૌથી પહેલી વાત કે થાઈસ ફેટ અને લેગ ફેટ ઓછું કરવું, શરીરનું કોઈ પણ ફેટ ઓછું કરવા માટે તમારે થોડું ધૈર્ય રાખવાની જરૂર છે. ધૈર્યમાં માત્ર એવું નથી કે એક્સરસાઇઝથી જ તમે તમારા પગની કે સાથળની કે શરીરની કોઈ પણ ચરબી ઓછી કરી શકો. અગર તમારે પેટ ઓછું કરવું છે, સાથળ, હાથની ચરબી ઓછી કરવી છે કે શરીરમાં આખે આખા શરીરની ચરબી ઓછી કરવી છે, તો થોડું એવું તમારે ડાયટમાં પણ ધ્યાન આપવું જોઈએ. ડાયટમાં એવું એવું છે કે મતલબ તેલવાળી વસ્તુઓ ઓછી ખાઓ. એવું નહીં કે ઘરની બહારની વસ્તુઓ, ઘરની અંદર પણ સબ્જીની અંદર ઓછા તેલનો ઉપયોગ કરો અથવા જ્યારે તમે સબ્જી ખાઓ છો એમાંથી તેલ કાઢીને પછી એ સબ્જી ખાઓ. એ રીતના ધીરે ધીરે તમે કાચા શાકભાજી વધારે ખાઓ. તમારા જે આખા દિવસનો જમવાનો ટાઈમ છે એમાં સાઠ થી સિત્તેર ટકા કાચા શાકભાજી અને ફ્રૂટ આ બંનેને આપો. બાકી ત્રીસ ટકા છે એમાં તમે ભાખરી છે, રોટલો છે, બાજરાનો, રાગીનો, જુવારનો, આ આ રીતના તમે એનો ઉપયોગ ત્રીસ ટકામાં જ કરો. બે મહિના અગર આ ફોલો કરશો એકદમ નેચરલ કાચા શાકભાજી અને ફ્રૂટ સાઠ થી સિત્તેર ટકા, તો શરીરની દરેક ચરબી છે ઓછી થઈ જશે, દરેક ભાગની ચરબી ઓછી થશે. હવે થાઈસ ફેટ ઘટાડવા માટે સૌથી નોર્મલ કસરતો કઈ કઈ છે કે જે તમે સૂતા સૂતા આરામથી કરી શકો? હું ગેરંટી આપું છું, કન્ટિન્યુ તમે હું કહું એ મુજબ તમે કરી લેશો તો થાઈસ ફેટ જે તમારા પગની ચરબી છે એ સો ટકા ઘટી જશે. પણ થોડું હું જે પ્રમાણે કહું તે પ્રમાણે કરવાનું છે. પહેલા આ રીતના તમારે નોર્મલ સુવાનું છે, ઉલટા બંને હાથ છે એ મોં ઉપર આ રીતના રાખી દો. તમે એવું હોય તો મોબાઈલનો ઉપયોગ કરતા કરતા પણ આરામથી સવારમાં ઉઠો ત્યારે આ કસરત કરી શકો. જે લોકોને એવું હોય કે ભાઈ સવારમાં મળ સાફ કર્યા પછી, સ્ટૂલ મતલબ સાફ કર્યા પછી તમારે કસરત કરવી કે પહેલા, તો એ ગમે ત્યારે તમે આ કસરત કરી શકો. આનાથી મળ આરામથી સાફ થાય છે, કબજિયાતની તકલીફથી પણ છુટકારો મળે. તો ઘણા બધા ફાયદાઓ ધરાવતી કસરત છે. કઈ રીતના? આ રીતના બંને પગ ઉપર આ રીતના વન ટુ આપણા હિપ સાથે ટચ થાય એવી કોશિશ કરવાની. Three four five six seven eight nine ten. પગને એકદમ પહેલા સીધો પણ જવા દેવાનો, એક પગ આ રીતના, પછી આ વન ટુ થ્રી ફોર five, આ રીતના કમસે કમ બસો વખત કરવાનું છે. બસો વખત કર્યા પછી તમને થોડો થાક વધારે લાગે તો થોડો રેસ્ટ કરવાનો, આ રીતના થોડો રેસ્ટ કરો, ત્યાર પછી ફરીથી બસો વખત. એમ સવારમાં ઉઠીને ત્રણસો ચારસો વખત કમસે કમ આ વન બાય વન કરવાની. ત્યાર પછી બંને લેગને આ રીતના વન ટુ, એમાં પણ આ રીતના કરી શકો, થ્રી, ફોર, ફાઈવ, સિક્સ. આમાં પચાસ વખત આ એક્સરસાઇઝ કરવાની છે. થોડો રેસ્ટ લેવાનો, ફરી પચાસ વખત, એમ દોઢસો થી બસો, એકસો પચાસ થી બસો વખત આ કસરત પણ કરી લેવાની. ત્યારબાદની એના પછીની એક્સરસાઇઝ બતાવું છું. બંને હાથ આ રીતના આગળ, ત્યાર પછી વન બાય વન પગને આ રીતના વન, ટુ, આને આપણે શલભાસન યોગ પણ કહી શકાય. શલભાસન, આ યોગનું નામ છે શલભાસન. તમે એક્સરસાઇઝ કરો તો એક્સરસાઇઝ પણ ચાલે. સાથળ માટેની પગની ચરબી ઓછી કરવાની. કમસે કમ વીસ વખત આ રીતના કરવાનું છે. ત્યાર પછી થોડો રેસ્ટ લેવાનો, ફરી વીસ વખત, એમ સાઠ થી સિત્તેર વખત કરવાનું છે. પગને બને તેટલો સીધો રાખવાનો, આ રીતના વાળવાનો નથી. આ રીતના સીધો રાખીને આ કસરત છે તમારે કરવાની છે. બંને કસરત મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કરવાની છે. ત્યારબાદ ત્રીજી એક કસરત બતાવું છું. એમાં તમારે બંને પગને આ રીતના રાખવાના, પહેલા આ રીતના થોડા ઉપર, અહીંયા અંતર પણ થોડું રાખવાનું છે અને આ રીતના ધીરે ધીરે વન, બંને સાઈડ આ રીતના વાઈડ કરી દેવાના, two, three, four, five, six, seven, eight, nine, ten. આ રીતના કમસે કમ પચાસ વખત પહેલા સેટમાં કરવાનું, પચાસ વખત બીજા સેટમાં. દરેક સેટ કરતા વચ્ચે તમારે બે એક બે મિનિટનો રેસ્ટનો ટાઈમ લેવાનો. આ રીતના ત્રણ વખત તમારે પચાસ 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 એમ ત્રણ સેટ તમારે આના કરવાના છે. ગેરંટી આપું છું, જે લોકોને સાથળ અને પગમાં વધારે ચરબી છે એમની ચરબી ધીરે ધીરે સો ટકા તૂટી જશે. અને ત્યાર પછી એક લાસ્ટ તમને બતાવું છું કે તમામ ત્રણ એક્સરસાઇઝ થઈ જાય પછી લાસ્ટ વાળી એક્સરસાઇઝ પણ કરવાની છે. અને સેતુબંધાસન યોગ પણ કહી શકાય, બ્રિજ પોઝ, જે રીતના બ્રિજ બનેલો હોય એ રીતના પોઝ છે. તો બંને પગ આ રીતના, બંને પગ આ રીતના પણ અહીંયાથી પણ થોડા સાથે જ રાખવાના. હાથ છે પગને ટચ થાય આટલા અંતરે અથવા થોડા વધારે અંતરે પગને રાખી શકો. ત્યાર પછી નાકથી ઊંડો શ્વાસ ભરી આ રીતના ઉપર ઉઠવાનું, બંને હાથ અહીંયા નીચે આ રીતના લોક પણ કરી શકો અને સીધા પણ રાખી શકો. દસ સેકન્ડ રોકાવાનું. અગર તમારે એને થોડી હેવી કરવી છે, હાર્ડ, આને હાર્ડ કરવી છે થોડી, તો તમારે આ રીતના વન, ટુ, ફાસ્ટ કરવાનું, three, four, five, six, seven, eight. આ રીતના વીસ વખત થોડું ફાસ્ટ કરી લેવાનું. દસ વખત કરશો ત્યાં જ તમારા સાથળમાં પાછળના ભાગે દુખાવો ચાલુ થઈ જશે. આ એક્સરસાઇઝ કરવાથી આપણા હિપ્સની ચરબી, આ ભાગની આખે આખા ભાગની ચરબી ઘટે છે. સાથળના પાછળના ભાગની ચરબી સો ટકા ઓછી થાય. ઘણા બધા લેડીઝને અને પુરુષોને સાથળના પાછળ પણ ખૂબ ચરબી હોય છે. આખા સાથળમાં તો ઉપર તો હોય જ છે, નીચે પણ આટલી જ ચરબી હોય છે. તો એ માટે આ બેસ્ટ એક્સરસાઇઝ છે, one of the best. Lower બેકમાં તમને પેન હોય, કમરમાં નીચેના ભાગે પણ પેન હોય, દુખાવો હોય, તો પણ આ બેસ્ટ એક્સરસાઇઝ છે. તો બસ ત્યાર પછી થોડું રિલેક્સ કરવાનું. સાઠ થી સિત્તેર વખત એ ફાસ્ટ વાળી એક્સરસાઇઝ કરવાની, બે ત્રણ વખત સ્લોલી હોલ્ડ કરવા વાળી એક્સરસાઇઝ છે એ પણ કરી લેવાની. અને એના સિવાયની એક એક્સરસાઇઝ કે જે એકદમ ફ્રી ટિપ્સ છે તમારા માટે, કે જે એની ટાઈમ તમે ફ્રી હોય જમ્યાના બે કલાક પછી, તો આ કસરત છે દરેક વ્યક્તિએ કરવાની છે ભૂલ્યા વગર. સ્ત્રીઓ માટે બેસ્ટ છે. એની ટાઈમ તમને કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ છે, પીસીઓએસ, પીસીઓડી, કોઈને થાઇરોઇડ, ડાયાબિટીસ, નાના મોટા કોઈ રોગ છે છે શરીરમાં, સ્ત્રીઓને પીરિયડ્સને લગતી કોઈ તકલીફ છે, માસિક ઓછો આવતો હોય, વધારે આવે છે, મોડું આવે છે, લોંગ ટાઈમ સુધી આવે છે, દરેક સમસ્યાનું સમાધાન આ એક યોગ છે. આનું નામ છે બટરફ્લાય પોઝ, પતંગિયાનું આસન, તિતલી આસન. તમને હું ગેરંટી આપું છું, રોજ બસો ત્રણસો વખત આ રીતના પગને ઉપર નીચે ધીરે ધીરે હલાવી લેશો. પહેલા પચાસ વખત કરો, થોડો રેસ્ટ લો, ફરી પચાસ વખત રેસ્ટ લો. ખૂબ ફાયદા છે. ન માત્ર આ મેં જે તકલીફો જણાવી એ તકલીફો નહીં, પણ એના સિવાય સાથળની અને પગની ચરબી પણ સો ટકા તમારી ઘટે છે. આ વિડીયો એકદમ ફ્રી છે, કમસે કમ લાઈક કરવો જોઈએ. જે લોકોને જે લોકોએ હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને, એ લોકો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને શેર કરો, જેથી બધા લોકો એકદમ ફ્રીમાં યોગ શીખે અને આપણા પોતાની પોતે એક્સરસાઇઝ કરે અને પોતાના જીવનને રોગ મુક્ત બનાવે. આપણું એક સૂત્ર હંમેશા યાદ રાખવું, યોગ કરો અને રોગ ભગાવો. પ્લીઝ વિડીયો એકવાર લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો.